ભાભર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, સિઝનનો પહેલો વરસાદ શરૂ. બે દિવસ ગરમીના ઉકળાટ બાદ ગાજવીજ સાથે વરસાદ શરૂ. વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને ગરમીમાંથી રાહત મળી. ભાભર પંથક અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં આનંદ. ભાભરમાં વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. ભાભરના ખાડિયા વિસ્તાર, લાટી બજાર, વાવ રોડ, હાઈવે સહિત નીચાણવાળી દુકાનો અને મકાનોમાં પાણી ભરાયા.
વિસ્તારમાં ભાઈ આ જૂની બજાર દુકાનનો બધી પાણીમાં ભરાયેલી છે. કોઈ અધિકારી, કોઈ કોઈ અહીંનો સ્થાનિક કોઈ પણ વ્યક્તિ તપાસ કરવા કે પાણીના આ બધા ભાઈ પડિયા ખોલવા કોઈ આવ્યું નથી અને પાણી ખૂબ ભરાય છે. આનો કાંક નિકાલ, પાણી નિકાલે એવો કોઈક રસ્તો નીકાળવો પડે.
નિકાલ, પાણીનો નિકાલ થતો નથી.
પાણીનો નિકાલ થતો નથી કોઈ દાડો. આ છેલ્લા દર સાલાની આ તકલીફ હોય છે.
લોકો કચરો નાખે, નાળા ભરાઈ જાય છે.
આ લોકો કચરા નાખે, નાણાં ભરાઈ જાય છે. તો આ કચરો ના થાય, નાણાં ના ભરાય એની પણ વ્યવસ્થા કરવી પડે. એક બે જગ્યાએ નાણાં વધારે મૂકે અને પાણી નિકાલ થાય એવો આ રસ્તો નગરપાલિકા કરી આલે એમ.
કોઈ નગરપાલિકાવાળા આવ્યા હતા?
ના, નગરપાલિકાવાળા ખાલી બે જણા આવ્યા હતા, તે તપાસ કરી અને ધોઈને જતા રહ્યા છે. તો આ પાણી હજી સુધી નીકળતો નહીં.
મેઇન કારણ મેઇન કારણ ગામનો કચરો.
મેં મેઇન કારણ પાણીનો નિકાલ થતો નથી.
આજે સાડા ચાર વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે ફૂલ, અને બે ત્રણ ઇંચ વરસાદને કારણે નાળા ભરાઈ ગયા છે. જો કમ્પ્લીટ નાળા સાફ કરવામાં આવે, ચેક કરવામાં આવે અને વેપારીને એક સૂચના આપવામાં આવે કે જે લોકો કચરો નાખે છે, આ કચરાના કારણે નાળા ભરાય છે, એના કારણે પાણી આગળ જતું નથી, તો ઓની કચરાની અને નાળાની સત્વરે અને સાફ સફાઈ કરે તો આ પાણી આગળ જાય. અને ટોટલ નાળા જેટલા હોય એ ટોટલ સાફ કરવામાં આવે તો પાણીનો નિકાલ થાય. બરાબર. અત્યારે દુકાનમાં પાણી ભરાઈ ગયું, તમે જોઈ શકો છો આ ચારે બાજુ.